સુરતમાં એસટી વિભાગના કર્મચારીઓએ ફટાકડા ફોડી આજે ઉજવણી કરી છે. એસટી વિભાગના કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને લઈને સરકાર સામે ઘણા સમયથી માંગ કરાઈ રહી છે, જેનું સુખદ સમાધાન આજે આવતા કર્મચારીઓએ સર્કિટ હાઉસ સામે ફટાકડા ફોડીને ભવ્ય ઉજવણી કરી હતી. એસટી વિભાગ પડતર પ્રશ્ન લઈને કર્મચારીઓનું સરકાર સાથે સમાધાન થયું છે. આ મામલે કર્મચારી ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ફટાકડા ફોડી સ્વાગત કરાયું હતું. આ પહેલા એસટી કર્મચારીઓ લેખિત અને સરકાર સમક્ષ જઈ મિટિંગ પણ કરી હતી. સરકાર દ્વારા મોંઘવારી ભથ્થું જાહેર કરાયું છે, પરંતુ તેનો લાભ એસટી કર્મચારીઓને આપવામાં આવ્યો નથી. સાતમા પગાર પંચમાં પણ એસટી કર્મચારીઓને યોગ્ય લાભ આપવામાં આવ્યો નથી. સરકારે હાલમાં ફિક્સ પે પર કામ કરતા કર્મચારીઓનો 20% પગાર વધારો જાહેર કર્યો છે. એસટી નિગમના કર્મચારીઓને આપવામાં આવ્યો નથી, જે અંગેની વિવિધ 10 જેટલી માંગો પૂરી નહીં થતાં આંદોલનનો તેને માર્ગ અપનાવ્યો હતો. ત્યારે કર્મચારી 3 નવેમ્બરના રોજ હડતાલ કરવાનું, ઉતરી વિરોધ કરવાનું તથા ગુજરાત એસટી નિગમ બોર્ડના કર્મચારીઓ દ્વારા પોતાની પડતર માંગણીઓ પૂરી કરવા માટે જુદા જુદા પ્રકારના વિરોધ કાર્યક્રમો જાહેર કર્યા હતા. પરંતુ આજરોજ તેમની પડતર માંગણી સંતોષાઈ છે, જેને લઈને તેઓ દ્વારા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ અનિલ કુમાર નિષાદ છે અને ગુજરાત એસટી મજદૂર મહાસંઘમાં પ્રદેશ ઉપપ્રમુખની મારી જવાબદારી છે. આપ જાણો છો કે અમારા એસટીના કામદારોની ઘણા સમયથી પડતર માંગણીઓ હતી, જેની પર કોઈ ચર્ચા નિરાકરણ નહોતું આવતું પોઝિટિવ. છતાં ગઈકાલે સંઘવી સાહેબે અમારી માગણીઓને લઈને અમદાવાદ ખાતે અમારી વડી કચેરી રાણીપ ખાતે ત્રણેય યુનિયનની અમારી વડી હેડ કમિટી છે એની જોડે વાહન વ્યવહાર ખાતાના અધિકારીઓ અને અમારા એસટીના એમડી સાહેબ, જીએમ સાહેબ, સીએલઓ સાહેબની આખી ટીમને સંઘવી સાહેબે સૂચના આપી કે એસટીના કામદારોના જે કંઈ પ્રશ્નો છે એનો સાનુકૂળ નિરાકરણ લાવો. અમારા કામદારોને આપ જાણો છો, અમારા કામદારોને છઠ્ઠા પગાર પંચ મુજબ જ ભથ્થાઓ, ઓવરટાઈમ, એચઆરએસસીએલ અન્ય મળતું હતું. મોંઘવારી પણ અમને જૂની જ મળતી હતી, પણ સંઘવી સાહેબની સૂચનાથી અમને બધું ઘણું બધું સમાધાન અમારા થઈ ગયા છે. 19 મુદ્દાઓમાંથી ઘણા ખરા પોઝિટિવ નિરાકરણ આવી ગયા છે. તો ગઈકાલે એ બાબતમાં સહી સિક્કા પણ થઈ ગયા છે. ગઈકાલે મોડી રાત સુધી 1 વાગ્યા સુધી આ અધિકારીઓ, સરકારી અધિકારીઓ, વાહન વ્યવહાર ખાતાના અધિકારીઓ, અમારા એસટીના અધિકારીઓ અને અમારી યુનિયનની ટીમ સાથે જે 1 વાગ્યા સુધી ચર્ચાઓ થઈ એના સહી સિક્કા કરાર થઈ ગયા છે અને એમાં અમને સંતોષકારક સાતમા પગાર પંચ મુજબ એચઆરએસસીએલ, મોંઘવારી અને એરિયર્સ અને અમારા ખાસ કરીને ફિક્સ પગારના ડ્રાઈવર કંડક્ટરોનો હાલમાં જે સરકારે પગાર વધારો જાહેર કર્યો એમાં ફિક્સ પગારના કામદારોનો પગાર વધારો સરકારે અમારા એસટીના કામદારોને નહોતો આપ્યો, પણ હવે એસટીના કામદારોને પણ અત્યારે જે જાહેરાત થઈ છે 26,000નો પગાર વધારો, એ પણ સરકાર એમાં એગ્રી થઈ ગઈ છે. તો જ્યારે સરકાર આટલી બધી અમારી માંગો માની લીધી હોય તો આજે સંઘવી સાહેબ surat ખાતે હતા તો અમે સંઘવી સાહેબનો આભાર માનવા માટે અમે surat ખાતે ભેગા થયા છે. તો આપના માધ્યમ થકી સરકારનો, સંઘવી સાહેબનો અને અમારા એસટીની વડી કચેરીના અધિકારીઓનો આ તબક્કે આપના થકી હું આભાર માનું છું.
આમ દિવાળી સમયે જ એસટી વિભાગના કર્મચારીઓની માંગણી સંતોષાતા તેઓએ ગૃહ રાજ્યમંત્રી અને રાજ્ય સરકારનો આભાર પણ વ્યક્ત કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.